સાહેબ, તમે નાના હતા ત્યારે તમને કયો તહેવાર ગમતો હતો?
ઉત્તરાયણ પ્રિય તહેવાર. હવે અત્યારે પણ ઉત્તરાયણનો તહેવાર નથી મનાવી શકતા, પણ તોય કોઈક વાત ઈચ્છા થઈ જાય તો હજુ પણ કે ભાઈ ઉત્તરાયણ જેવી મજા નહીં. પબ્લિકની સાથે રહેવાનું, સવારથી ખાવા પીવાની મજા. અને એક તો ભણતા હોઈએ ત્યારે તો ખાસ કે આજે ભણવાની છુટ્ટી. સવારથી ઉઠ્યા ત્યારથી જુદું જુદું ખાવાનું અને સાંજ સુધી ચીચિયારીઓ અને મજા જ એમ. એટલે સૌથી વધારે આની અંદર મને લાગે ત્યાં સુધી આ તહેવારમાં સૌથી વધારે મજા મને આવી છે. રાત્રે ટુક્કલ બી ચડાવવાની મજા આખી જુદી છે. સ્પેશિયલ પતંગ લેવો પડે, નહીંતર તમે જોવો શું દેખાય શું કઈ રીતે ચડાવો. એટલે એવી એક એ વખતે મજા હતી એમ ટુક્કલની બી.